સ્ટેટ બેંક ઓફ ઈન્ડિયા પાદરા શાખા ધ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્વૈચ્છિક રક્તદાતાઓ દ્વારા મોટી સંખ્યામાં રક્તદાન કર્યું હતું. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા ચોકસી બજાર પાદરા શાખા દ્વારા બુધવાર તારીખ 18 જૂનના રોજ સવારે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્ટેટ બેંક ઓફ ઈન્ડિયા પાદરા શાખાના સીએસઆર એક્ટિવિટી હેઠળ પોતાની સામાજિક જવાબદારીના ભાગરૂપે અનેક સેવાકીય કાર્યો સાથે પાદરા તાલુકામાં જરૂરિયાતમંદોની સેવા પણ કરવામાં આવે છે. ત્યારે પાદરા ખાતે યોજાયેલા બ્લડ ડોનેશન કેમ્પમાં ઇન્ડિયન રેડ ક્રોસના બ્લડ બેંક Vadodara સહયોગથી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાદરા શાખાના એસબીઆઈ બેંક મેનેજર દિલીપકુમાર બામણિયા સહિત એસબીઆઈ ડેપ્યુટી મેનેજર જીતેન્દ્ર કારિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓએ પણ બ્લડ ડોનેશન વિશે વધુ માહિતી આપી હતી. કેમ્પમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કરી સમાજમાં રક્તદાન એ મહાદાનનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું.
રક્તદાન મહાદાન. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા હંમેશા સમાજની સેવામાં તત્પર હોય છે, અગ્રગણ્ય હોય છે. આજે તારીખ 18/6/2025 સીએસઆર એક્ટિવિટી હેઠળ અને રેડ ક્રોસ સાથે અમે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા ઘણી બધી જગ્યાએ રક્તદાનનો કેમ્પ આયોજન કરેલો છે. એમાં આજે 18 તારીખે અમારી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની પાદરા શાખામાં અમે આ રક્તદાનના કેમ્પનું આયોજન કર્યું છે. હંમેશા આજુબાજુના પાદરાની આજુબાજુના ગામોમાં અમે ઘણી સીએસઆર એક્ટિવિટી હેઠળ સેવા પ્રદાન કર્યા છે, જેમ કે પંખા દેવા, લોકોને સ્વેટર આપવા, નોટબુક આપવી. એવી રીતે આજે અમે રક્તદાનના કેમ્પનું આયોજન કર્યું છે, જેથી કરીને ઘણા લોકોને, જેવી રીતે હમણાં અમદાવાદમાં પ્લેન ક્રેશ થયો અને ઘણા લોકોને રક્તની જરૂર પડી, એમ આમાં પણ અમે રક્તદાનના કેમ્પનું આયોજન એટલા માટે જ કર્યું છે કે ક્યાંક જરૂરિયાત લોકોને રક્ત મળી શકે, બ્લડ મળી શકે અને હંમેશા સ્ટેટ બેંક આવી રીતે જ આગળ રહેશે.